મિત્રો, GPSC, GSSB, પંચાયત સેવા પસંદગી મંડળ અને અન્ય સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાતા વર્તમાન પ્રવાહો એની ચૌદમી શ્રેણી આજે આપણે મૂકી રહ્યા છે. આજના મહત્ત્વના જે ચાર પાંચ ન્યૂઝ છે, પહેલાં હું પ્રશ્ન સ્વરૂપે મૂકીશ, પાંચેક સેકન્ડ આપ એનો જવાબ વિચારશો, પછી એનો જવાબ અને એનું વિવરણ સમજીશું. આ ઉપરાંત જાહેર વહીવટ, બંધારણ, ઇતિહાસ, ભૂગોળ એના પણ વિડીયો તબક્કાવાર આ જ યુટ્યુબ ચેનલ પર મૂકવામાં આવશે. આપના વધુમાં વધુ મિત્રોને સબસ્ક્રાઈબ કરવા જણાવો. આપના પ્રતિભાવો કોમેન્ટ બોક્સમાં લખો. ભારતના વિદેશ મંત્રી કોણ છે? મિત્રો, હમણાં બીજા દેશો સાથે યુદ્ધની પરિસ્થિતિ ચાલી રહી છે ત્યારે એક દેશ બીજા દેશના વિદેશ મંત્રીઓ સાથે જુદા જુદા પ્રકારની મંત્રણાઓ કરી રહ્યા હોય છે. હમણાં તાજેતરમાં ભારતના વિદેશ મંત્રીએ અફઘાનિસ્તાનના વિદેશ મંત્રી જોડે ચર્ચા કરી, તો ભારતના વિદેશ મંત્રીનું નામ આપણને ખબર હોવું જોઈએ અને અફઘાનિસ્તાનના વિદેશ મંત્રીનું નામ ખબર હોવું જોઈએ. સાચો જવાબ આપણે વિચારીએ છીએ તો ભારતના વિદેશ મંત્રી છે ડૉક્ટર સુબ્રમણ્યમ જયશંકર અને અફઘાનિસ્તાનના વિદેશ મંત્રી છે અમીર મુતાકી. ભારતના તો બધાને યાદ જ હશે, પણ અફઘાનિસ્તાનના વિદેશ મંત્રી અમીર મુતાકી છે એ હમણાં ચર્ચામાં છે. પ્રશ્ન બે, ભારતના સૂર્યના અભ્યાસ માટે મોકલેલા અવકાશયાનનું નામ શું છે? મિત્રો, આપણે પરિચિત છીએ કે સૂર્યનો અભ્યાસ કરવા માટે બે હજાર ત્રેવીસમાં ભારતે એક અવકાશયાન મોકલ્યું હતું, એનું નામ શું છે? આપને વિચારવા માટે પાંચ સેકન્ડનો સમય આપું છું, પછી આપણે એનો જવાબ જોઈએ. તો અવકાશયાનનું નામ છે Aditya L one. Aditya L one નામના અવકાશયાનને બે હજાર ત્રેવીસમાં ભારતે સૂર્યનો અભ્યાસ કરવા માટે મોકલ્યું હતું. પ્રશ્ન ત્રણ, ભારતના સૂર્યના અભ્યાસ માટેના પહેલા આદિત્ય એલ વન અવકાશયાને સૂર્યની વિરાટ થાળી પરથી સર્જાયેલી વિશાળ સૌર દ્વારા અને ભાગ્યે જ જોવા મળતી કઈ ઇમેજ મેળવવામાં સફળતા મેળવી?
મિત્રો, તો આ આદિત્ય એલ વન જે છે એણે તાજેતરમાં સૌર ઉર્જાની એક ઇમેજ મેળવી છે, એના ફોટોગ્રાફ્સ મેળવ્યા છે. આજના પેપરમાં પણ આપે જોયા હશે. તો એ કઈ ઇમેજ છે એ પણ પરીક્ષામાં પૂછી શકે. આપણે પાંચ સેકન્ડ વિચારવાનો ટાઈમ આપું છું. કઈ ઇમેજ મેળવવામાં સફળતા મળી? સાચો જવાબ છે પ્લાઝમા પરપોટાની ઇમેજ. તો ભારતના સૂર્યના અભ્યાસ માટેના પહેલા આદિત્ય એલ વન અવકાશયાને સૂર્યની વિરાટ થાળી પરથી સર્જાયેલી વિશાળ સૌર્ય દ્વારા અને ભાગ્યે જ જોવા મળતા પ્લાઝમામાં પરપોટાની ઇમેજ મેળવવામાં સફળતા મેળવી. આખી વસ્તુ આપણે જોઈ લઈએ. ભારતના સૂર્યના અભ્યાસ માટેના પહેલા આદિત્ય વન, આ યાદ રાખજો, અવકાશયાન કયું હતું? પહેલા આદિત્ય એલ વન. સૂર્યની વિરાટ થાળી પર સર્જાયેલી વિશાળ સૌર અને ભાગ્યે જ જોવા મળતી પ્લાઝમામાં પરપોટા. કઈ ઇમેજ જોવા મળી? પ્લાઝમાના પરપોટા. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, જેને આપણે ઈસરો તરીકે ઓળખીએ છીએ, બે હજાર પચીસની ચૌદમી મેને બુધવારે, એટલે કે બે દિવસ પહેલાં, સહત મહત્ત્વની માહિતી ઈસરોએ આપી. આ અવકાશયાન આપણે બે હજાર ત્રેવીસની બીજી સપ્ટેમ્બરના રોજ મૂક્યું હતું અને એને solar ultraviolet imaging telescope તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, એના પર પણ પ્રશ્ન પૂછી શકીએ કે એસયુઆઈટી એનું લોંગ ફોર્મ શું છે? તો સોલાર અલ્ટ્રાવાયોલેટ ઇમેજિંગ, જેને ટૂંકમાં આપણે સ્યુટ તરીકે ઓળખીએ છીએ. પ્રશ્ન ચાર, જર્મનીમાં યોજાઈ રહેલી world university games world university games હમણાં જર્મનીમાં યોજાઈ રહી છે. એમાં ભારતમાંથી જે ટીમ ગઈ, જે ખેલાડીઓ ગયા, એ પૈકી ગુજરાતના કેટલાક ખેલાડીઓની એથ્લેટિક્સમાં પસંદગી કરવામાં આવી છે. મિત્રો, ગુજરાતના ખેલાડીઓની એથ્લેટિક્સમાં પસંદગી કરવામાં આવી છે એટલે કેટલા ખેલાડીઓની પસંદગી કરવામાં આવી એવું પણ પૂછી શકે. તો ગુજરાતના ચાર ખેલાડીઓની પસંદગી કરવામાં આવી છે. વર્લ્ડ ગેમ્સ યુનિવર્સિટી આ ક્યાં યોજાઈ રહી છે? તો જર્મનીમાં યોજાઈ રહી છે. શામાં પસંદ કરવામાં આવે? તો એથ્લેટિક્સ માટે. પ્રશ્ન પાંચ, જર્મનીમાં યોજાઈ રહેલી વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સમાં ભાગ રહેલી ભારતીય ટીમમાં ગુજરાતના કયા ચાર એથ્લેટિક્સની પસંદગી કરવામાં આવી છે? તો એ ચાર એથ્લેટિક્સના નામ પણ આપે યાદ રાખવાના રહેશે. કયા ચાર એથ્લેટિક્સની પસંદગી કરી?
જોઈએ તો દેવયાની બા ઝાલા એ ચારસો મીટરની દોડમાં પસંદ થયા છે. રુચિત મોરી એ પણ ચારસો મીટરની દોડમાં પસંદ થયા છે. કાજલ કાનવડે એ પંદરસો મીટરની દોડમાં પસંદ થયા છે. રણવીર સિંહ એ ત્રણ હજાર મીટરની સ્ટીપલ ચેઝ ઇવેન્ટમાં ભાગ લેશે. કાજલ કાનવડે અને રણવીર સિંહ એ આપણા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતમાં ભણી રહ્યા છે. દેવયાની બા ઝાલા અને રુચિત મોરી એ દાહોદ સાઈડના છે. જર્મનીમાં યોજાઈ રહેલી વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સમાં ભાગ રહી રહેલી ભારતીય ટીમમાં ગુજરાતના ચાર એથ્લેટિક્સની પસંદગી કરવામાં આવી છે. ગુજરાતની દેવયાની બેન ઝાલા અને રુચિત મોરી ચારસો મીટરની દોડ માટે, કાજલ કાનવડે પંદરસો મીટરની દોડમાં અને રણવીરસિંહ ત્રણ હજાર મીટર સ્ટીપલ ચેઝ ઇવેન્ટમાં ભાગ લેશે. તો મિત્રો, આ જ પ્રકારના વર્તમાન પ્રવાહો જાણવા અને જાહેર વહીવટ, બંધારણ, ઇતિહાસ, ભૂગોળ, વિજ્ઞાન અને અન્ય જનરલ નોલેજના પ્રશ્નો જાણવા માટે આપ યુટ્યુબ ઉપર Success Exam by Joshi subscribe કરો. આપના વધુમાં વધુ મિત્રોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો, શેર કરો. આપના પ્રતિભાવો કોમેન્ટ બોક્સમાં લખો. જે મિત્રો સબસ્ક્રાઈબ થયેલા છે એમને વિનંતી છે કે આપ ઓછામાં ઓછા પાંચ મિત્રોને સબસ્ક્રાઈબ કરાવડાવો, એટલે મારી આ મહેનત સફળ થાય, એમને પણ ફાયદો થાય. હું જે ઈચ્છું છું કે ગુજરાતના યુવાનો રોજગારી મેળવે, સારી તકો મેળવે. આભાર.